કેમ કે છે ને કાલે એવું જ થયું હતું, દવાખાનાનું કામ કરું, કેટલું કામ કરું, કાંઈ હરે જ નહીં હુસતી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને અમારા પૂજાબેન આમ જો દૂધ લઈને આવે. અટાણમાં દૂધ લઈ આવ્યા બેન તમે?
હમ જય માતાજીને રામ રામ બધાને.
હા, કેટલી ભરીને દૂધ લેવા? હાસુ હે ને અટાણે જો આમ જો વાદળા કેવા થઈ ગયા, મસ્ત મજાના વાદળા થઈ ગયા. આમ જો એમ થાય કે આ તો છે અસલ ઓલા શું કે બરફના ઓલા ગોલા હોય ને એવી રીતનું લાગે. મસ્ત મજાનો અટાણમાં વ્યૂ આવે. આમ જો મસ્તના વાદળા થઈ ગયા છે. શું કરો તમે? હે ઊંધા સપલા પહેરો?
સાદું પીવું કે
સાદું પીવાનું છે? જો બેન ને વિધરે થઈ ગઈ. તો આ સપલા છે ને અમારા ભાઈ કાલ લાવ્યા છે, કેવા છે કોમેન્ટ કરજો. અમારા ભાઈ જો ઊંધા સપલા પહેર્યા. સપલા પહેરો ભાઈ.
પીવું કે દૂધ પીવું?
હે દૂધ પીવું નહીં? જય દાદા પતુભાઈ. હા પણ જય દાદા કે લાઈક કરજો. હા ને સપલા પહેરવા. હા શું કેવું થયું ખબર છે? નળ આવ્યા ને અમારી મોટર બગડી ગઈ તો હમી કરાવવા ગયા છે. જો મોટર નથી, એમને પાણી નહીં આવતું. મોટર ચાલુ કરાવી કે પાણી ન આવે. પછી અટનમાં છે ને પાછા ટાંકા ભરવા ગયા. હા સંદીપભાઈ શિરામણ કરીને વહી આવી ગયા કામે ને મારે આ શિરામણનો હાવ બાકી રહી ગયું, કેમ કે હારે નળ આવી જાય ને તે પાણી ભરવામાં ને એમાં રહીને તો મારે આ શિરામણ કરવાનું બાકી રહી ગયું છે. તો ફટાફટ હવે શિરામણ કરી લઈએ. બટેટાનું ને હિંગુનું ને ટમેટાનું ને રીંગણાનું મસ્ત મજાનું શાક છે, રોટલા છે, રોટલી છે. અને પૂજાબેન જો શિરામણ કરે છે. કેમ પૂજાબેન?
આવો બધા શિરામણ કરવા.
હા તો ફટાફટ હવે છે ને શિરામણ કરી લઈએ આજ સવારનું. અમારી જમરૂખડીમાં જો અટાણે જમરૂખ પણ આવી જાય, મસ્ત મજાના. જો કોણા કોણા જમરૂખ આવી ગયા છે. અહીંયા એટલામાં કંઈક જમરૂખ છે કા પૂજાબેન? જો અહીંયા પણ છે, દેખાય?
હા, આમ જરા જરા.
ક્યાં છે? ના દેખાય?
હા, તમને એક વસ્તુ દેખાડું?
હમ
અહીંયા હાલો, અહીંયા આવો,
મને આ કાંઈક વસ્તુ દેખાડે છે, હું પછી તમને બધા જમરૂખ દેખાડું. હમ હમ
અહીંયા આવો. આ શું છે?
શું છે? કક છે.
સંતરું ઉગ્યું.
લા સંતરા આવી ગયા. હવે અમારે ઘેર સંતરા ને સંતરા થાય, અમારે વેસાતા સંતરા નહીં લેવા પડે હવે અમારે ઘેર. કેમ લાગે?
હમ
હા અમારે પૂજાબેનને ખબર હોય સંતરા આવી ગયા. કેવી ખબર પડી કે એ સંતરું છે?
સંતરું છે.
એવું છે? લે આમ જો આ એટલામાં આ બધું ઘણું ખરું નેદું જો હે હો બેન, સાટા ખેરે થાય ને તે ખડ ઉગી ગયું. જો લીંબુડી હવે મસ્ત થઈ જાહે. હે ફૂલ વાવેલા છે ને એવું છે.
ફૂલ વાવેલા હે.
બેલીપત્ર મસ્ત મજાનું થઈ ગયું છે ને હવે છે ને સંપામાં ફૂલ આવે. યતાંશભાઈ ને કેમ છે? સારું છે ને હવે? હે જોઈ જોઈ મારા હામું જોઈ, એ મારા હામું જોઈ, એ કે હવે સારું છે એમ કે. આ આ ભાઈ જો મારે આમ જો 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 ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ ઈ. આ ભાઈ મારે બહુ બાધું જોઈએ, એને તમે મારે બાધું.
અહીંયા મારા બા જો માથું બાથું ઓળાવા માંડ્યા, નાઈ આવ્યા કાબા? જય માતાજી.
જય માતાજી.
નાઈ આવ્યા એવું છે.
ના આવ્યા.
આજ વાડીએ જવાનું છે?
હા, લાવો ને.
હા, કાલ મરચા લેવા જાય કાબા? કેટલા મરચા લેવા?
લાવ્યા પંદર કિલો.
પંદર કિલા. તો ફેમિલી પંદર કિલા મરચું લાવ્યા છે. એ અમે હું તમને કહી દઉં બા, આખું વર આખું ચોમાસું જાય એમથી ન જાય.
ના ભાઈ.
અમારે અમારે કેવું છે ખબર છે, અમારે ઘેર બધા તીખું ખાવા વાળા છે. પંદર કિલા તો અટાણે લાવ્યા છે, કેમ છે, સારું છે સારું નહીં, એટલું લાવ્યા છે. જો પાછું ગમે તો પાછું બીજું લેવા જવું પડશે ખબર, એવું છે. તો મારા બા છે ને કાલ પંદર કિલા મરચું લેવા ગયા એવું છે. ને કાલ હું તો કાંઈ નવરી નથી એટલે વિડીયો કાંઈ શૂટ નતો કર્યો. કાલ મારે કેટલું કામ હતું ખબર, એવું છે. બા એમ જ છું અહીંથી મસરૂ કવડી ગયો કે ઢીમસું થઈ ગયું. કૃષ્ણ ભગવાનમાં ઘૂઘરી બધી વહી ગઈ છે, એક ને બે ને વહી ગયા, એક જ રહી. આવા છે ને અમારા ગામડામાં આવી રીતના કૃષ્ણ ભગવાન પહેરે. તમારે કોઈ પહેરે તો કોમેન્ટ કરજો કાબા. અમારે તો પહેરે. તમારા બા જો ગળામાં એના કૃષ્ણ ભગવાન હોય જ તે નહીં બા? હા, તો આવી રીતનું અમારે હોય. તો અમારે હેતાંશભાઈ જાગી જાય ફટાફટ હવે હિસકો નાખવા માંડી. વાહ વાહ વાહ, તમે જાગી જા. ક્યાં જવું? ડીજે કાં છે? પાસે કાંઈ નથી ડીજે. વાહ, જો કેટલું મસ્ત દેખાય છે હો વાતાવરણ, કાંઈ ઘટે નહીં ને. અમારા પતુભાઈને હું ડીજે જોવાનું છે, ડીજે કાંઈ નથી. જો એને છે ને ડીજે જોવું છે, પણ અટાણે ડીજે આગળ વગડતું પણ કાંઈક વહી ગયું. કેટલું મસ્ત વાતાવરણ સમજો, કઈ ઘટે ને વરસાદ આવે ને એવું થઈ ગયું છે. કા પત્તુ વાદળા કાં છે? ના છે ને. આમ જો કાલ અમારે છે ને મરસા લાવ્યા હતા, તો મરસા હુકવા હતા ને હાજે છે ને પાછા ઢાંકી દીધા. ફેમિલી કાલ વિડીયો કેમ નતો આવ્યો ને તો હું તમને કહી દઉં, કેમ કે છે ને કાલે એવું જ થયું હતું. કેમ કેવું લ્યો, હમણાં એવું જ થાય છે કે હું કરું, આ કામ કરું, ઓલું કામ કરું કે દવાખાનાનું કામ કરું, કેટલું કામ કરું, કાંઈ હડે જ નહીં હુસતી. ને વિડીયો પણ કાલ મેં નહોતો મૂક્યો, તો એનું કારણ એમ છે કે તમને બધાને ખબર છે કે આ વૈશાખ મહિનો છે, તો અમારી સાઈડ છે ને વૈશાખ મહિનામાં લગ્ન બહુ હોય, તો લગ્નના ઓર્ડર લીધેલા હતા. અને કાલ હું કેટલા વાગે નેવરી થઈ તમને કહું, પાંચથી સાડા પાંચ વાગે ને ત્યાં હું નેવરી થઈ, કેમ કે છે ને તૈયાર કરવાના હતા અને પાછા બપોર પછીના પાછા મહેંદીના ને બીજે લગ્ન હોય ને તો ઈવડાને મહેંદીને એવું લેવાનું હતું, વેક્સને એવું, ને સવારમાં છે ને દુલ્હનને તૈયાર કરવાનું હતું. તો એટલું બધું કાલ છે ને કામ હતું ને એટલે કાલે છે ને વિડીયો અપલોડ કરવાનો કંઈ મોકો જ ન મળ્યો ને કાંઈ નવરી જ નથી. ને બે દિવસથી મોડો વિડીયો મુકાતો હોય એનું કારણ એમ છે કે મેં આપણે ઓર્ડર લીધો હોય તો એનું પણ ઘણું કામ હોય ને, તો મારે ઘરનું કામ વધી જતું હતું ને હારે ઓર્ડર પણ હતો અને એવું બધું હારે હતું, એટલે છે ને મારાથી કાલ વિડીયો ન મુકાણો, એટલે સોરી, હું માફી માંગુ છું. નકર તો તમને ખબર હશે મારા દરરોજ વિડીયો પણ આવી જાય ને તાણે વિડીયો પણ આવી જાય, પણ હમણાં બે દિવસથી કામ હતું ને એટલે મારે હમણાં આડું અવળું થઈ ગયું, પણ સોરી, માફી માંગુ છું. તો હવે આજથી પછી છે ને આપણે વિડીયો કોઈ દિવસ મોડા નહીં આવે, દરરોજ એક વાગે વિડીયો આવે છે. હવે બધું પાર્લરનું કામ હતું ને તો એ પણ કમ્પ્લીટ થઈ ગયું, ખેતરનું કામ હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું ને હવે છે ને હાવ નવરા છીએ. એટલે તમને છે ને હવે મસ્ત મજાના વિડીયો જોવા મળવાના છે. તો જેને સબસ્ક્રાઈબ ન કરે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક ન કરે તો પ્લીઝ લાઈક કરી દેજો. અને હવે તમને મજા જ એટલી આવવાની છે, તમારું દિલ ખુશ થઈ જાય ને એવા વિડીયો આવવાના છે. તમે ટૂંક સમયમાં જોઈજો, તમને મજા આવશે. ને બહાર પણ જવાના છે. હવે ક્યાંક પ્લાન બધા સક્સેસફુલ કરે ને તો હવે બહાર નીકળવાના છે અમે ફરવા. પણ અમે ઘણા બધા એક હારે જવાના છે. હવે પ્લાન કરીએ છીએ કઈ જવાનું છે, પ્લાન સક્સેસ થઈ જાય પછી તમને હું કઈ કાં જવાનું છે એ. ચાલો હવે છે ને નીચે જવું છે, કેમ કે ભાઈ છે ને હેતાંશને મારે હિસકો નાખવાનો છે ને બારને વાડીએ જવાનું ટાણું થઈ ગયું છે. તો ફટાફટ અમે પતુભાઈને લઈને જઈએ નીચે. લાઇટ પણ વહી ગઈ, હવે આખો દી ઉપાધિ નહીં, કેમ કે આખો દી લાઇટ કઈ હવે આપવાના નથી, કેમ કે આજ છે લાઇટનો કાપ. અમારા પતુભાઈ જોય હવે હિસકા ઝૂલશે આખો દી લાઇટ વગરના. કા ભાઈ હિસકો ખાવા દેવો, ખાવા દેવો મને હિસકો, હિસકો ખાવા દેવો, ખાવા દે ને ભાઈ, આપણે બે ખાઈ. હિસકો ખાવા કોઈ ના દેવો. ગોદરા ધોઈ નાખે, તમે ધોય હે? કાંઈ નહીં, હાવ ખોટું છે. નહીં હો બેન વે ધોયા જો, બેન પણ ઓલ પર ગોદરું લઈને ઊભા ના, બેન હવે ફૂકાવા જાય છે. બે વે છે ને આજે બે ગોદડા ધોયા. અમારે હેતાંશ ના પતું ના હોય ને ઈ તે જો ફૂકાવા જાય ધાબા ઉપર. ધીમે ધીમે બેન, ધીમે ધીમે. પૂજાબેન ભંગાર વેચવા જાય, તગારા ને ટોપડા ને બોપડા ને લઈને ભંગાર વેચવાનું કામ ચાલુ કરી દીધું બેન તમે. હા શું જો તો એ નખરા કરે નખરા કરે, એના નખરા બહુ હોય. આમ જોઉં તો કેટલા ડબ્બા ને ભંગાર ને બધો કાઢ્યો આજ તો. એક બે લાખ નો ભંગાર થઈ જાય આ બધો ભેળો કરી લ્યો પતન પવણાના પૈસા થઈ જાય. આ કેટલાનો ભંગાર થાય ને આ હું તમને દેખાડું. આ એમાં એમ છે, અમે સાફ સફાઈ ને બધું કર્યું હતું ને તો આ બધું ભંગાર જો ઝીણો ઝીણો હતું. તમારા બા કે છે ને આવે ને ભંગાર વાળો તો એને આપી દેજો. તો ભંગાર વાળા આવ્યા તે આપી દે. આ ભાઈ રિહાના ભાઈ તારા લગ્ન કરી જ દેવાના છે અમારે, હો ને ભાઈ? આજ બે લાખ નો ભંગાર થાય એના. એ જતા આજ મૂડ વગર નો છે, કેના ખબર. એ લે ના કેમ બેસી ગયા ભાઈ? ઓ ભાઈ ઓ ભાઈ, એ લે એ લે, એ ભાગવા માંડ્યો છે, એ ભાગવા માંડ્યો. એને સાયકલ લઈ દેવાની છે હે?
હા.
લે ઓય બાપા, આજ પતુભાઈ ની સાયકલ વહી જવાની છે એટલે નિમાણા લાગે. ભાઈ હવે તાર સાયકલ દઈ દેવાની છે. જો તાર સાયકલ લઈને જાય, જો જો એ નવે નવી સાયકલ જાય. એ એ એ પતુ પતુ તાર સાયકલ
ઈ તૂટી ગઈ માં, તને નવી લઈ દે હો.
નવી લઈ દે હો.
નવી લઈ દે હો.
બટે હાલે ને શું રાખે?
એમાં એમ છે થોડીક ભાંગી જાય ને, વેડિંગ તૂટી જાય ને, તે હાલતી નથી. તો બેન કેવા દઈ દેવું છે. હું ભાઈ ફોનમાં જોઉં કે?
મમ્મી, ભંગારના પૈસા કેટલા આવ્યા?
હા, કેટલા આવ્યા ભંગારના પૈસા?
બે હજાર.
કા દેખાડ? બસો રૂપિયા આવ્યા. ભંગાર વેચે ને એના બસો રૂપિયા આવ્યા. સાયકલ તો છે ને કાંઈ દીધી જ નહીં. એનું કારણ એમ છે કે છે ને સાયકલનો ભાવ કાંઈ કીધો નહીં. વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા કીધા. તે બેન કે કાંઈ નથી દેવું, કે ભલે પડી. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.